નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાગરાના ભેંસલી પાસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ. 16,000થી વધુ દારૂની બોટલો સાથે એક ઝડપાયો. 85 લાખના દારૂ સહિત 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભાવનગરની શાળામાં 79માં સ્વતંત્ર દિવસના કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવી આતંકવાદી બતાવ્યા હતા, જેના વિરોધમાં ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદન પાઠવ્યું. ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલમાં બલદવા ડેમ પર કુદરત ખીલી ઉઠી, સહેલાણીઓનો તાતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાગરાના ભેંસલી ગામ નજીકથી 85 લાખના વિદેશી દારૂને ઝડપી પાડવામાં આવ્યો છે. આ દારૂ સાથે પોલીસે 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે.
પોલીસને બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ ઉપર ભેંસલી ગામ નજીક આવેલા રામદેવ રાજસ્થાની હોટલ નજીક એક આઈસર ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો છે. આઈસર ટ્રકમાં રહેલ પાણીની ધાતુની ટાંકીમાં દારૂ સંતાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા આઈસર ટ્રકને રોકીને તપાસ કરવામાં આવી હતી. જો કે શરૂઆતમાં દારૂ દેખાયો ન હતો. પોલીસે ટાંકીને કટર વડે કાપીને તપાસ કરતા અંદરથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા દારૂના 566 બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ 16,630 બોટલ હતી. આ દારૂની કિંમત રૂપિયા 85,87,400 આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે 20 લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. કુલ મળીને પોલીસે 1,06,37,300નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં પોલીસે જેસારામ વિસનારામ જાટ નામના 26 વર્ષીય યુવકની ધરપકડ કરી છે. જેસારામે પોલીસને જણાવ્યું હતું કે રાહુલ નામના વ્યક્તિએ ઉત્તરાખંડના દેહરાદૂનથી આ દારૂનો જથ્થો ભરાવ્યો હતો. રાહુલે તેને આઈસર ટ્રક દહેજ જતા રોડ ઉપર ઊભી રાખવા જણાવ્યું હતું અને પછી વડોદરા જવાની સૂચના આપી હતી. પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કરી જેસારામ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવારના રોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને ભાવનગરની શાળામાં વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવી આતંકવાદી બતાવ્યા હતા, જેનો વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે અમદાવાદની સેવન ડે સ્કૂલમાં બનેલી ઘટના પણ વખોડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં 79માં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન રજૂ કરાયેલા નાટકમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને મશીનગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. આ ઘટનાથી મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ભરૂચ મુસ્લિમ સમાજે આક્ષેપ કર્યો છે કે આચાર્ય અને શિક્ષકોએ જાણતા અજાણતા મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાની કોશિશ કરી છે. તેમનું માનવું છે કે આ નાટકથી વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ ઉપસ્થિત જનસમૂહ પર માનસિક અસર થઈ છે અને ધાર્મિક લાગણીઓ દુભાઈ છે.
જેથી સરકાર અને પોલીસ તંત્રને સ્કૂલના આચાર્ય તેમજ સંકળાયેલા શિક્ષકો સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે જ અમદાવાદના મણિનગર નજીક આવેલ સેવન્થ ડે સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારી દરમિયાન વિદ્યાર્થી નયન સંતાણીનું દુઃખદ મૃત્યુ થયાની ઘટનાએ સમાજમાં આક્રોશ ફેલાવ્યો છે. આ ઘટના સામે ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજે તીવ્ર પ્રતિક્રિયા આપી ગુજરાત સરકાર અને અમદાવાદ પોલીસે આ ઘટનામાં કડક પગલાં ભરે તેવી માંગણી કરી છે. તેઓએ કહ્યું છે કે મૃત વિદ્યાર્થીને ન્યાય મળે અને હત્યા કરનાર આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ. સાથે સાથે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, વિદ્યાર્થીઓ સ્કૂલમાં ગેરકાયદેસર હથિયાર કે તીક્ષ્ણ વસ્તુઓ ન લઈ જઈ શકે તે માટે શૈક્ષણિક તંત્ર સખત માર્ગદર્શિકા અમલમાં લાવે તેવી પણ માંગ કરવામાં આવી છે. ત્યારે તાજેતરમાં બાલાસિનોરની એક શાળામાં પણ ધોરણ 8ના વિદ્યાર્થીએ પોતાના સહપાઠી પર ચક્કુથી હુમલો કર્યો હતો, જેથી આવા બનાવો ફરી ન બને તે માટે તંત્ર સજાગ રહે તેવી સમાજ તરફથી માંગણી કરાઈ છે.
આ બહુ યોગ્ય બાબત ન કહેવાય. તમે મુસ્લિમ સમાજની જે મા બહેનો છે એના બુરખા જે પહેરાવ્યા અને બુરખા પહેરાવીને જે આતંકવાદીનો રોલ ભજવવામાં આવેલો, એને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના તમામ ધર્મના લોકો અને અમે આહર અનુભવીએ. અમારી માંગ છે કે જિલ્લા વહીવટી તંત્ર, ત્યાંના પ્રિન્સિપલ, ત્યાંના શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરે, કેમ કે ત્યાં બેસેલા હજારો બાળકો હતા, એની ઉપર માનસિક અસર કેવી પડે કે શું મુસ્લિમ મહિલાઓ જે બુરખા પહેરતા આવી ઘટનાઓ નિર્માણ થાય. અમે આજે પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે છે અને હર હંમેશા રહેશે. અમે કીધે કે જણાવેલું કે આતંકવાદીઓની જો વાતચીત એમને છે ને ખટલો નહીં ચલાવવાનો કોર્ટમાં, એમને સીધી ગોળીઓ મારો અને આતંકવાદીઓને સફાયો કરી નાખો. ને જ્યારે આતંકવાદીઓને સફાયો છે ત્યારે અહીંયાના મુસલમાનો રોડ પર આવી અને સરકારની અને સેનાની સાથે સરાહનીય કાર્ય કર્યું ઉભેલા હતા. આજે પણ હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે જ છે, પરંતુ જે આજે દુઃખદ ઘટના બની અમે નિંદા કરીએ અને ત્યાંના પ્રિન્સિપલ અને આપણે અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરીને મુસ્લિમ સમાજને માંગ આપે. અને બીજી અમારી એક માંગ છે જરૂરત કે જે અમદાવાદની સેન્ટ્રલ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની અને એક દીકરાનું જેમાં મૃત્યુ થયું, એમાં સમસ્ત ભરૂચ જિલ્લા હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો આ ઘટનાને વખોડીએ, નિંદા કરીએ કે આ જેનો જવાન જો દીકરો મળ્યો એને પણ ન્યાય મળવો જોઈએ, જસ્ટિસ મળવો જોઈએ, એના ફેમિલીને પણ ન્યાય મળવો જોઈએ અને આરોપીના સામે કડકમાં કડક સજા થાય એવી અમારી સમસ્ત લોકોની માંગ છે. અને ખાસ કરીને સરકારને એક અપીલ કરીએ દિલથી, એ દીકરા જે કઈ આ ગુનો કર્યો એને સખત શબ્દોમાં અમે તમામ લોકો વખોડીએ છીએ અને એને એવી કડક સજા મળે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ નિર્માણ ના થાય. બીજી એક ઘટના બાલાસિનોરમાં પણ આવી જ બની ગયેલી છે. એટલે અમે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે પણ એક અપીલ કરીએ કે ભરૂચ જિલ્લામાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય તાકીદે તમામ સ્કૂલોને એક વટહુકમ બહાર પાડી અને અમારા જે બાળકો સ્કૂલે જાય, તમામ ધર્મના લોકોના બાળકો, એની સુરક્ષા નિશ્ચિત કરવામાં આવે.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં સતત વરસતા વરસાદે કુદરતને સોળે કળાએ ખીલવી દીધી છે. હરિયાળીથી આચ્છાદિત પહાડીઓ અને નદી નાળા છલોછલ ભરાઈ જતા કુદરત પ્રેમીઓ માટે આ વિસ્તાર પર્યટનનું કેન્દ્ર બની ગયો છે. ખાસ કરીને નેત્રંગ તાલુકાના બલદવા ગામ નજીક આવેલ બલદવા ડેમ હાલમાં ઓવરફ્લો થવાથી આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે.
નેત્રંગથી આશરે 10 કિલોમીટર અંતરે આવેલ આ બલદેવા ડેમ પૂરતા વરસાદથી છલોછલ ભરાઈ ગયો છે અને પાણીની સતત આવક ચાલુ છે. ડેમ ઉપરથી વહેતા પાણીના ઝરણા અને આસપાસના કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે આજુબાજુના ગામો ઉપરાંત ભરૂચ, નર્મદા તેમજ સુરત જિલ્લાના લોકો પરિવાર સાથે અહીંયા ફરવા આવી પહોંચી રહ્યા છે. વરસાદી માહોલમાં ઠંડા પવન અને હરિયાળી વચ્ચે લોકો ફોટોગ્રાફી કરીને આ ક્ષણોને યાદગાર બનાવી રહ્યા છે. શહેરની ભાગદોડભરી જિંદગીથી દૂર શાંતિપૂર્ણ વાતાવરણ અને કુદરતી સૌંદર્યનો અનુભવ કરવા લોકો માટે બલદેવા ડેમ એક આદર્શ પિકનિક સ્પોટ બની ગયો છે. ખાસ કરીને રવિવાર અને રજાના દિવસોમાં અહીં ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણા લોકો સોશિયલ મીડિયામાં પણ આ સ્થળના ફોટો અને વિડીયો શેર કરી રહ્યા છે, જેના કારણે આ સ્થળની લોકપ્રિયતા વધી રહી છે. સ્થાનિક લોકો જણાવે છે કે છેલ્લા થોડા દિવસોમાં વરસાદના કારણે પાણીની આવક સતત વધી રહી છે અને ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે. કુદરતી સૌંદર્ય માણવા આવનારા લોકો માટે અહીં સલામતીની વ્યવસ્થા પણ એટલી જ જરૂરી છે, જેથી અકસ્માતની શક્યતા ન રહે. બલદેવા ડેમ આજના સમયમાં કુદરત પ્રેમીઓ માટે મિની હિલ સ્ટેશન સમાન બની ગયો છે, જ્યાં લોકો કુદરતી શાંતિ અને સૌંદર્યનો લાહવો માણી રહ્યા છે.
વાલિયા તાલુકાના દેસાડ ગામના 6 યુવા મિત્રો આજે અમે ખૂબ સરસ આ પ્રકૃતિની મજા માણવા માટે આવ્યા છીએ. આજે અમને સવારથી જ એવો આનંદ થતો હતો કે ભાઈ આજે આપણે પ્રકૃતિના ખોળે દર્શન કરવા માટે જઈએ, તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ આપણે આપણા ગામની નજીક જ, વાલિયાથી નજીક જ, એટલે 25-30 કિલોમીટરના એરિયામાં જવું હોય તો ક્યાં જઈએ? તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ બહુ સરસ આપણે કેચમેન્ટ એરિયા છે બલદવા ડેમનો, તો પછી અમે વિચાર્યું કે ભાઈ આપણે ત્યાં જ જઈએ. અને આજે અમે અમારા મિત્રો સાથે અહીં આવેલા છે. પ્રકૃતિના ખૂબ સરસ દર્શન થયા. વરસાદ પણ અત્યારે વરસી રહેલો છે. મેઘરાજાની તો મહેર જ ચાલે છે, અત્યારે મઘા નક્ષત્ર ચાલે છે, તો ખૂબ સરસ અમને આનંદ આવ્યો આજે અને આપ સાથે પણ મળવાનો અમને ખૂબ આનંદ થયો. Thank you.
જિલ્લાના પર્યટકો છે એમના વિશે શું કહેવા માંગો?
જિલ્લાના પર્યટકોને ખાસ જણાવવાનું કે બીજી બધી જગ્યાએ આજે આપણને ખબર જ છે કે સિટીની અંદર બીજી બધી જગ્યાએ જવાનું ઇમારતોની અંદર, એની કરતાં બેટર કે આજે વાલિયા તાલુકાના ઝઘડિયાની અંદર, ભરૂચના એ બધા જો અહીંયા આવે તો ખૂબ સરસ અહીંગાડી પણ વિકાસ થયેલો દેખાય છે. અને કદાચ સહેલાણીઓની સંખ્યા વધે તો ભવિષ્યમાં ગવર્મેન્ટને પણ એવું થાય કે અહીંગાડી પણ આપણે વિકાસ કરવો જોઈએ. એટલે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ મજા આવી અમને. દર વર્ષે અમે અહીંગાડી ફેમિલી સાથે પણ અમે આવીએ છીએ.
સ્પેશિયલી ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ પડે છે ઝરમર ઝરમર, અને ફેમિલી જોડે અમે સ્પેશિયલ અહીંયા ફરવા આવ્યા છે. ખૂબ સરસ જગ્યા છે, ખૂબ દૂર જવાની જરૂર નથી. નજીકની અંદર જ નેત્રંગથી હાર્ડલી 10-12 કિલોમીટરની અંતરમાં જ આ જગ્યા આવેલી છે. આજુબાજુ ડુંગરો છે, ફોરેસ્ટ આવેલું છે. અહીંયા બલદવા ડેમ ખૂબ સરસ રીતે પાણી આવ્યું છે. અહીંયા જોવાની સરસ મજાની જગ્યા છે. ફેમિલી જોડે ફરવાની ખૂબ મજા આવે એવી જગ્યા છે.
અમે બારડોલીથી આવીએ છીએ અને જ્યારે આવું વાતાવરણ હોય, વરસાદવાળું ચોમાસાનું વાતાવરણમાં અમે એકચ્યુઅલી ફરવા બધે જતા છે, દમણ હોય, સાપુતારા હોય, બધે. પણ તેમાં એક આ નેત્રંગ જે તાલુકો છે ભરૂચ જિલ્લામાં આવેલો, ત્યાંનું આ બલદવા ડેમ કરીને જે નેચર છે એ બહુ સારો છે. તો અમે અહીંયા દર વર્ષે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આવીએ છીએ. તો આ વર્ષે પણ આવેલા હતા. આ જગ્યા ફેમિલી સાથે ફરવા માટે મસ્ત જગ્યા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
Hello Bharuch, શું તમે વોટરપ્રૂફિંગ સર્વિસની શોધમાં છો? એવી સેવા જે તમને વરસાદના મોસમમાં ટપકતી છત, ભીનાશ અને સીલનથી રાહત આપશે? તો ખાટુ શ્યામ વોટરપ્રૂફિંગ લાવ્યો છે રાજસ્થાનના કુશળ કારીગરોથી તૈયાર શ્રેષ્ઠ
અમે ઘણા રંગો અને ડિઝાઇનમાં માર્બલ પેસ્ટનો પણ વેપાર કરીએ છીએ. 10 વર્ષની વોરંટી સાથે.
હવે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અથવા નીચેના વોટ્સએપ બટનને દબાવીને મેસેજ કરો.
આમોદમાં જ્યાં જુઓ ત્યાં રસ્તા પર ખાડા જ ખાડા અને ખુલ્લી ગટરો સામાન્ય દ્રશ્ય બની ગયું છે. ચોમાસામાં આ ખાડાઓમાં પાણી ભરાઈ જતા નાના તળાવ જેવા દેખાય છે, જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે ભારે જોખમ ઊભું કરે છે. તેવી જ રીતે ખુલ્લી ગટરો સ્વચ્છતાના અભાવથી ચાળી ખાય છે. આ ગટરોમાંથી દુર્ગંધ આવે છે અને રોગચાળાનું પણ જોખમ વધે છે.
સ્થાનિકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા આ સમસ્યાઓ ઉપર ધ્યાન આપવામાં આવતું નથી અને માત્ર દેખાવ પૂરતું સમારકામ કરવામાં આવે છે, જેના કારણે પ્રજાની મુશ્કેલીઓનો ક્યારેય અંત આવતો નથી. આ પરિસ્થિતિએ આમોદને ખાડારાજ અને ખુલ્લી ગટરના ઉપનામો આપ્યા છે, જે સ્થાનિક વહીવટની તદ્દન નિષ્ફળતા દર્શાવે છે. આમોદ નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યા બાદ લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. રસ્તાઓની બિસ્માર હાલત, ખુલ્લી અને ઉભરાતી ગટરો, પાણીની સમસ્યાઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે આમોદ હાલ ખાડારાજ અને ગટરરાજ જેવા નામોથી કુખ્યાત થઈ રહ્યું છે. આ સમસ્યાઓના કારણે પ્રજાની હાલાકી વધી છે અને વિરોધ પક્ષો તેમજ જાગૃત નાગરિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીના આદેશ છતાં આમોદના મુખ્ય માર્ગોની દયનીય હાલત પર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે. તેમણે સીધા શબ્દોમાં આરોપ લગાવ્યા છે કે સમગ્ર ગુજરાતમાં બિસ્માર માર્ગોને તાત્કાલિક રિપેર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સ્પષ્ટ સૂચના હોવા છતાં આમોદને જાણી જોઈને અવગણવામાં આવી રહ્યું છે અને તેની સાથે ઓરમાયું વર્તન દાખવવામાં આવી રહ્યું છે.
મુખ્યમંત્રીશ્રીએ આ ગુજરાતના તમામ વિસ્તારોમાં જે રસ્તા ખરાબ થયેલા છે એના માટે તાત્કાલિક અધિકારીઓને બોલાવીને તાત્કાલિક રસ્તા રિપેર કરવા માટેનો આદેશ આપવામાં આવેલો છે. પરંતુ ભરૂચ જિલ્લાના આરએનબી વિભાગ કયા કારણસર આ કામ નથી કરતું? આમોદ શહેરને ઓરમાયું વર્તન રાખવામાં આવી રહેલું છે. અહીંયા કેટલા સાધનો જઈ રહેલા છે, નાના બાળકો જઈ રહેલા છે અને કેટલી ગાડીઓ ખાડામાં પડે છે, નુકસાન થાય છે, તેમ છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કામ કેમ નથી કરતા? જો ટૂંક સમયની અંદર આ કામગીરી કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની અમારી ફરજ બનશે. જેથી કરીને આ મીડિયા માધ્યમ દ્વારા આરએનબી વિભાગને જણાવીએ છે કે તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરે અને જે ખાડા પૂરેલા હતા તાત્કાલિક ખાડા પુરાવે એવી અમારી માંગ છે.
આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુલેમાન યુસુફ તોરાબે પણ આ મુદ્દે મેદાનમાં આવી માત્ર રસ્તા ખાડા જ નહીં પરંતુ ગટરની ગંભીર સમસ્યા પર પણ પાલિકા સામે બાયો ચડાવી છે. તેમણે જણાવ્યું છે કે સોસાયટીમાં જવાના રસ્તા પાસે જ ખુલ્લી ગટરો છે. આસપાસની સાફ સફાઈ દરમિયાન કચરો ગટરમાં ઠાલવી દેવામાં આવે છે, જેથી ગટરો બ્લોક થઈ જાય છે અને ગંદકી ફેલાય છે.
આ ફળિયામાં જવાનો રસ્તો છે. આ નગરપાલિકામાં તૂટી જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં આનું કોઈ નિકાલ નિરાકરણ આવતું નથી ને આ જે કંઈ સાફ સફાઈ થાય છે કચરાની, તે બધો કચરો ચોકડીનો સાફ કરીને આ ગટરમાં નાખી જાય. ગટર બનાવવા કરતાં પૂરવાનો પ્રયાસ વધારે થાય છે.
તમે શું કહેશો આમોદ નગરપાલિકાને?
આ તો હજુ હદ થઈ ગઈ. હવે આનો કોઈ નિરાકરણ આવે એવી આમોદ નગરપાલિકાને ઉપેક્ષા છે.
સ્થાનિક નાગરિકે પણ ખાસ કરીને બચ્ચોકા ઘરની સામેના મોટા અને જોખમી ખાડા તરફ તંત્રનું ધ્યાન દોર્યું છે, જેને મોતના ખાડા તરીકે ઓળખાવ્યો છે. નજીકમાં સ્કૂલ અને મદરેસા હોવાથી નાના બાળકોના જીવ પણ જોખમમાં મુકાયા છે.
આમોદ ગામમાં ચોકડી વિસ્તારમાં બચ્ચોનગરની સામે વારંવાર અનેકવાર આ ખાડો પડી જાય છે. તંત્રને ઘણીવાર રજૂઆત કરી છે મીડિયા દ્વારા, પરંતુ હાલમાં કોઈપણ જાતનો અહીંયા એક્શન લેવામાં આવતો નથી. તંત્ર જ્યારે બહુ ભારે અકસ્માત થશે ત્યારે એનો જવાબદાર કોણ રહેશે એ જોવાનું રહ્યું છે. અને હાલમાં આ જે ખાડો છે એમાં અત્યારે 2 થી 3 મહિના પહેલા એક એસિડની ગાડી પર અહીંયા ધડકી પડી હતી અને આ તમે ખાડો જોઈ શકો છો, ટાયર સમેત અહીંયા નીકળી ગયા હતા, પરંતુ તંત્ર કોઈ પણ જાતનું એક્શન લેવા તૈયાર નથી. અમારી તંત્રને બસ એક જ રજૂઆત છે કે આવા જે ખાડા છે એ અહીંયા રસ્તા પર અનેક છે, એ આ હાલ ચોમાસામાં લગતી સમસ્યાના કારણે આના જલ્દથી જલ્દ પુરાવો કરે અને આવી અમારી વિનંતી છે.
આમોદની વર્તમાન પરિસ્થિતિ એ વાતનો પુરાવો છે કે રાજકીય ઈચ્છાશક્તિના અભાવે સામાન્ય નાગરિકોને કેવી હાલાકી ભોગવવી પડે છે. નેશનલ હાઈવે નંબર 64 જેવા મહત્વના માર્ગોની આવી હાલતથી સ્થાનિક લોકો અને વાહન ચાલકો બંને મુશ્કેલીમાં મુકાયા છે. જો કે સૌથી મોટો મુદ્દો સ્થાનિક નેતાગીરીનો અભાવ છે. જ્યારે પણ કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે રાજકીય પક્ષો એકબીજા પર દોષારોપણ કરે છે, પરંતુ પ્રજાહિતમાં એક થઈને કામ કરતા નથી. પરિણામે સ્થાનિક પ્રશાસન પર કોઈ કડક નિયંત્રણ રહેતું નથી અને સમસ્યાઓનો કાયમી ઉકેલ આવતો નથી. પ્રજાની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું સમારકામ થાય, ગટર વ્યવસ્થા સુધરે અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ થાય તે જરૂરી છે, જેથી આમોદના લોકોને મૂળભૂત સુવિધાઓ મળી રહે અને તેઓની સમસ્યાઓનો અંત આવે. સ્થાનિક નેતાઓએ રાજકીય વિખવાદો બાજુ પર મૂકીને પ્રજાના હિતમાં નક્કર પગલાં ભરવા જોઈએ તે હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ પોસ્ટ ઓફિસમાં છેલ્લા 15 દિવસથી ટપાલ વિતરણ થતું ન હોવાથી ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા, જેના કારણે ગામ તથા આસપાસની સોસાયટીઓના લોકો જરૂરી ડોક્યુમેન્ટથી વંચિત રહી ભારે હાલાકી અનુભવી રહ્યા હતા.
ટપાલ વિતરણ ન થતાં ગામ લોકોએ પોસ્ટ ઓફિસે દોટ મૂકી હતી, ત્યારે અંદર ટપાલોના ઢગલા જોવા મળ્યા. ફરજ પર રહેલા પોસ્ટલ કર્મચારી ખુશી એચ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ટપાલ વિતરણ માટે જવાબદાર ગૌરવ મોહનભાઈ પટેલ છેલ્લા 12 તારીખથી ફરજ પર હાજર થયા નથી. આ અંગે અનેકવાર ભરૂચ હેડ ઓફિસને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આથી રોષે ભરાયેલા ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસનો ઘેરાવો કર્યો હતો. ત્યારબાદ ભરૂચ પોસ્ટલ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા તવરા પોસ્ટ ઓફિસે પહોંચી તપાસ હાથ ધરી હતી. જોકે ગામ લોકોને તેમણે સંતોષકારક જવાબ ન આપતા પરિસ્થિતિ વધુ ઉગ્ર બની હતી. અંતે પોસ્ટના અધિકારીએ ગામ લોકોને વિશ્વાસ અપાવ્યો કે ટપાલ વિતરણની સમસ્યા દૂર કરવા માટે વહેલી તકે નવો માણસ મૂકવામાં આવશે અને ટપાલોનું વિતરણ વ્યવસ્થા સુચારુ રીતે શરૂ કરવામાં આવશે.
અમારા જુરા તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ 12 તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતા જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગડા હોય તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.
ગણેશ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આમોદનગરમાં ગત રોજ રાત્રિના સમયે યુવક મંડળો દ્વારા વિઘ્નહર્તાની 3D લાઇટો અને ભવ્ય આતશબાજી સાથે આગમન યાત્રા યોજાઈ હતી.
છેલ્લા ઘણા વર્ષોથી ગણેશજીની આગમન યાત્રાનો ટ્રેન્ડ યુવક મંડળોમાં વધતો જાય છે, તેમ આમોદના યુવક મંડળો દ્વારા પણ ડીજે સાથે ફટાકડાની ભવ્ય આતશબાજી સાથે વિઘ્નહર્તાને આવકાર આપવામાં આવ્યો હતો. આમોદના રાણા સ્ટ્રીટ યુવક મંડળ દ્વારા આમોદના ચાર રસ્તાથી તિલક મેદાન સુધી શ્રીજીની ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા તેમજ ગરબે પણ રમ્યા હતા. આગમન યાત્રામાં ગણેશજી ઉપર લાઇટોની વિશેષ રોશની કરવામાં આવી હતી. લાઇટોના ઝગમગાટ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શ્રીજીનું ભાવભીનું સ્વાગત કર્યું હતું.
ભરૂચમાં યોજાયેલ બીબા એવોર્ડ 2.0નું ભવ્ય સમાપન થયું હતું.
ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલ એક હોટલ ખાતે આઈ ઇવેન્ટ્સની પહેલ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોના પ્રતિભાશાળી વ્યક્તિઓ અને બિઝનેસમેનને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીના હસ્તે એવોર્ડ વિતરણ કરાયું હતું. કાર્યક્રમમાં 66 જેટલા નામાંકિત વ્યક્તિઓની પરિચય પ્રસ્તુતિ, એવોર્ડ સમારોહ અને નેટવર્કિંગ ડિનરનો સમાવેશ થયો હતો. આ અવસરે આઈ ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ક્યુરેટર રોહન બાગડે જણાવ્યું હતું કે બીબા એવોર્ડ્સનો હેતુ ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રકાશિત કરવાનો છે, જેથી સ્થાનિક પ્રતિભાને યોગ્ય મંચ મળી શકે. ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રોત્સાહિત કરવાના આ પ્રયાસ શહેરના ઉત્કર્ષ અને પ્રગતિ માટે એક પ્રેરણાત્મક પગલું સાબિત થશે.
બીબા 2.0 જે ભરૂચમાં એક આગવી પ્રતિભા ધરાવતી સંસ્થા છે અને આ સંસ્થા તરફથી ભરૂચ શહેરના અને જિલ્લાના જે વિશિષ્ટ પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવેલી છે, નામના મેળવેલી છે, એવા આર્ટિસ્ટો, ડૉક્ટર્સ, વિશેષ પોતાના પ્રોફેશનમાં આ બધામાં જેમને નામના મેળવી છે એ લોકોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું.
જંબુસર તાલુકાના ગજેરા ગામે આત્મીય શિક્ષાપત્રી પારાયણ સમાપન પ્રસંગે પૂજ્ય નિર્મળ સ્વામી અને પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી પધારી ભક્તોને શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા સમજાવ્યો હતો.
સ્વામીજીનું પ્રસાદીનું ગામ ગજેરા અને શિક્ષાપત્રી ગ્રંથને 200 વર્ષ પૂર્ણ થતું હોય તે નિમિત્તે ગજેરા આત્મીય યુવક મંડળ દ્વારા અક્ષર પ્રદેશ જંબુસર વિભાગનો નૂતન વિદ્યાલય ખાતે ત્રિદિવસીય આત્મીય શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરાયું હતું. સંતો દ્વારા ત્રિદિવસીય પારાયણનો લાભ અપાયો હતો, જેમાં પ્રથમ દિવસે ગુણ ગ્રહણ સ્વામીએ સેવા વિષય પર સમજાવ્યું હતું અને બીજા દિવસે શ્રુતિ પ્રકાશ સ્વામીએ શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા, મનુષ્ય જીવનમાં શિક્ષાપત્રી ગ્રંથનું મહત્વ અંગે સવિસ્તાર સમજાવ્યું હતું. પારાયણના અંતિમ દિવસે સમાપન પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પારાયણ સ્થળથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં પૂજ્ય નિર્મળ સ્વામી, પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી, પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામી, પૂજ્ય ભાગવત સ્વામી, પૂજ્ય અભેદ સ્વામી, પૂજ્ય પ્રેમદર્શન સ્વામી પધાર્યા હતા. શોભાયાત્રા પારાયણના સ્થળેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જે ભાથીજી મંદિર, ઝંડા બજાર, ચોરાવગા, કુરાલિયા ખડકી, સરદાર ચોક, ધોબીફળિયા બજાર થઈને પરત સભા સ્થળે આવી પહોંચી હતી. શોભાયાત્રાનું સ્થળ પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું અને માર્ગો પર સ્વામિનારાયણ મહામંત્ર ગુંજતો જોવા મળ્યો હતો અને ભક્તિના તાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા.
ભગવાન શ્રી સ્વામિનારાયણે 200 વર્ષ પહેલાં વડતાલ ધામની ધરતીને ગ્રહણ કરી અને સર્વજન હિતાય સર્વજન સુખાય એવા શિક્ષાપત્રી ગ્રંથને અર્પણ કર્યો હતો. એ વાતને આ વર્ષે 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિત એવા તમામ મુમુક્ષુઓ, તમામ સંસ્થાઓ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનો અદ્ભુત ઉત્સવ ઉજવી રહ્યા છે. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડા અંતર્ગત ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અભિપ્રાયને અનુવૃત્તિ અનુસાર પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદ સાથે હરિધામ સોખડા અંતર્ગત આવતા સત્સંગના જુદા જુદા વિભાગોમાં પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના આયોજનને અનુરૂપ ચાતુર્માસ અને વિશેષ કરીને શ્રાવણ માસમાં સંતો દ્વારા સત્સંગ પારાયણોનું આયોજન કરવામાં આવે છે. વડોદરાથી લઈને પાદરા, જંબુસર આ જે વિભાગ છે એને ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે અક્ષર પ્રદેશ એવું નામાભિધાન કરેલું છે અને પ્રદેશના પ્રાદેશિક સંત તરીકે પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજીને સેવાની જવાબદારી સોંપેલી છે.
જંબુસર જોગનાથ મહાદેવને ચાંદીના મુખારવિંદ અર્પણ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ અને અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું. જંબુસર નગરના સેવાભાવી, ભક્તિ રસમાં ડૂબેલા, સતત સેવા ભક્તિમાં લીન એવા પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલ પૌરાણિક જોગનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીની ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવાનું હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોનીના નિવાસસ્થાન મહાદેવનગરથી નીકળી શહેરના રાજમાર્ગો ટંકારી ભાગોળ, કંસારા ઢોળ, મુખ્ય બજાર, કોટબારણા, ઉપલીવાટ, ગણેશ ચોકથી જોગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રામાં શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, કિરણભાઈ મકવાણા, નિલેશભાઈ ભાવસાર, ભૂપેન્દ્રભાઈ પંચાલ, છત્રસિંહ મોરી, જિજ્ઞેશભાઈ રાણા, યોગેશભાઈ પુરાણી, જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. પ્રતાપભાઈ સોની દ્વારા શિવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરી ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય શ્રી બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રશસ્તિપત્ર, સાફો, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહામંત્રી રમેશભાઈ સોની, સંરક્ષક ભંવરભાઈ સોની, ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની તથા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જોગનાથ મહાદેવજી, જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવામાં આવ્યું, જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, મંદિર ખાતે આવી પહોંચી, જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી. ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ડમરુ મંડળ, અઘોરી મંડળ સૌના દિલ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજૂ કરી મન મોહી લીધા હતા. મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ, શિવ ભક્તો જોડાયા હતા અને જે બી શિવ ભક્તો જોડાયા છે એમનો બધાનો આભાર માનું છું દિલથી. જય ભોળેનાથ, જય ભોળેનાથ.
નસવાડી તાલુકામાં ચાલતા 2 નંબરના માટી ખનનના ધંધા અટકાવવા અને આવા ગેરકાયદેસર ચાલતા ધંધા બહાર પાડનાર પત્રકાર વિરુદ્ધ ખોટી થયેલ ફરિયાદ રદ કરવા સમસ્ત નસવાડી પત્રકાર દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લામાં સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રોયલ્ટી પાસ વગર મોટા પાયે ખનીજની હેરાફેરી ચાલતી અટકાવવા તારીખ 11/8/2025ના રોજ સંખેડા તાલુકામાં કલેડિયા ગામ નજીક ભૂમાફિયા દ્વારા ખાનગી જગ્યાઓમાં ટ્રકો દ્વારા રાત્રિના સમયે માટી ખાલી કરવામાં આવતી હતી અને ટ્રકોનો વધુ પડતો ઘોંઘાટ થતાં ગ્રામજનોએ પત્રકાર નૈનેશભાઈ પ્રકાશભાઈ તડવીને બોલાવેલ અને સ્થળ પર મોટા પાયે માટીનો જથ્થો જોવા મળ્યો હતો, જેથી ગામના વ્યક્તિઓએ રોયલ્ટી પાસ માંગતા રોયલ્ટી ન હોવાથી સમગ્ર ઘટનાનો પર્દાફાશ પત્રકારે કર્યો હતો, જેની અદાવત રાખીને ભૂમાફિયા દ્વારા પત્રકાર તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ વિરુદ્ધ ખોટી ફરિયાદો નોંધવામાં આવી હતી.
આદિવાસીની પ્રકૃતિનો નાશ ના થાય અને પત્રકારો વિરુદ્ધ ષડયંત્ર રચી ખોટી રીતે ફસાવતા સમસ્ત નસવાડી સંઘ દ્વારા નસવાડી મામલતદાર ખાતે પહોંચી તટસ્થ તપાસ થાય અને ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય દાખલો બેસાડવામાં આવે તેવી નસવાડી તાલુકાના પત્રકારોએ માંગ કરી હતી. ન્યાયહિતના સમાચારો પ્રસિદ્ધ કરી લોકોનો અવાજ બનીને ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિઓ પત્રકારો પોતાના જીવનું જોખમ ખેડી સરકારી તિજોરીને નુકસાન ન થાય તે હેતુથી સમગ્ર ઘટના બહાર લાવતા હોય છે, જેથી આવા ભૂમાફિયા પત્રકારોનો અવાજ દબાવવા આ રીતના ખોટી ફરિયાદો કરી તેઓને ડરાવતા હોય છે અને પત્રકારોની સુરક્ષા અને બે નંબરના ચાલતા માટી ખનન અટકાવવા અને આવા ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા નસવાડી તાલુકાના પત્રકારો દ્વારા સેવા સદન પહોંચી ભૂમાફિયાઓની તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, પત્રકારો ઉપર ખોટી ફરિયાદ બંધ કરો, માટી ખનન ભૂમાફિયાઓને જેલમાં ધકેલો જેવા ભારે સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પત્રકારને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અમે નસવાડી મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે 2 નંબરમાં થાય છે, ગેરકાયદેસર, અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે, જેથી કરીને કે પત્રકાર 2 નંબરના કામોને ઉજાગર ના કરે અને આ 2 નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે. અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે 2 નંબરના ખનન માફિયાઓ છે, ગેરકાયદેસર ખનન કરે છે, એમના પર કાયદેસરની કાર્યવાહી.
મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું. અમારા એક પત્રકાર મિત્રોની ઉપર ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ આપવામાં આવેલી, એટલે એ ફરિયાદ રદ થાય અને સત્ય સુધી પહોંચાય એના માટે અમે લોકોએ આજે નસવાડી મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપેલું છે. પત્રકારનું કામ છે કે ખોટા કામ થતા હોય એને ઉજાગર કરવાનું, અને પત્રકારની વિરુદ્ધ ફરિયાદ આપવા જાય તો અધિકારીઓ તરત લઈ લે છે ને પત્રકારને ન્યાય મળતો નથી. પત્રકારનો અવાજ દબાવવાની આ વાત કરે છે આ ભૂમાફિયાઓ. એટલે અમારી સરકાર જોડે એટલી જ અપેક્ષા છે કે અમને ન્યાય મળે.
આજરોજ સમસ્ત પત્રકાર સંઘ નસવાડી દ્વારા તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ નામે જે પત્રકાર છે તેઓની સામે ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવા બાબતે આવેદનપત્ર રજૂ કરેલ છે. તેઓની લાગણીને માન આપીને આ આવેદનપત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે ફોરવર્ડ કરીશું.
જી સર, આ બાબતે તપાસનું.
આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખનન વિશે જે લખેલું છે તે તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું.
જી સર.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાગરાના ભેંસલી પાસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ. 16,000થી વધુ દારૂની બોટલો સાથે એક ઝડપાયો. 85 લાખના દારૂ સહિત 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભાવનગરની શાળામાં 79માં સ્વતંત્ર દિવસના કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવી આતંકવાદી બતાવ્યા હતા, જેના વિરોધમાં ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદન પાઠવ્યું. ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલમાં બલદવા ડેમ પર કુદરત ખીલી ઉઠી, સહેલાણીઓનો તાતો. આજના ctnews સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.